નમસ્કાર મિત્રો. મિત્રો, પહેલાના સમયમાં અને અત્યારના સમયમાં સંબંધો બદલાયા છે. પહેલાના સમયમાં બાળક આજુબાજુના ઘરમાં, પાડોશીના ઘરમાં ફરતું અને ત્યાં જ જમી લેતું. તેને તે લોકો રમાડતા અને માં તેમને મોકલતી, સંકોચ ન અનુભવતી. પરંતુ અત્યારના સમયમાં બાળકને અન્ય સાથે મોકલવામાં પણ માં સંકોચ અનુભવે છે. અન્યની શું વાત કરો છો, સગા સંબંધીઓને આપવામાં પણ સંકોચ અનુભવે છે. ઘરમાં બાળકી છે તો ખાસ કરી તેનું ધ્યાન રાખવામાં આવતું હોય છે. તેનું કારણ છે કે તેવા ઉદાહરણ સામે આવે છે કે માતા પિતા પોતાના કાળજાના કટકાને અન્યને આપવા ઈચ્છતા નથી. એ પ્રકારની ઘટનાઓ સામે આવતી રહે છે. આજે ફરી જ એ પ્રકારની ઘટના સામે આવી છે કે જે સાંભળી આપ પણ આપના બાળકને અન્યની પાસે જવા દેતા વિચારશો, અન્યની પાસે રાખતા, અન્ય સાથે મોકલતા સો વખત વિચારશો. દાહોદ જિલ્લાની આ ઘટના છે. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળાની આ ઘટના છે. તોરણી પ્રાથમિક શાળામાં પહેલા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી રોજની માફક શાળાએ જતી હતી. તેની મા તેને મૂકવા જતી. બાળકીનું ભવિષ્ય લાંબુ હતું. બાળકીને લઈને તેના માતા પિતાએ પણ ઘણું વિચાર્યું હતું. ઓગણીસ સપ્ટેમ્બરનો એ દિવસ હતો કે જ્યારે મા પોતાની બાળકીને શાળાએ મૂકવા તરફ જાય છે. રસ્તામાં આચાર્ય મળે છે, એટલે કે તોરણી પ્રાથમિક શાળાના જે આચાર્ય હતા એ તેને મળે છે. માને થયું કે બાળકીને હું મૂકવા જાઉં, આ આચાર્ય સાથે મોકલી દઉં. આચાર્ય પાસે ગાડી હતી. માને શું હોય કે બાળકી એક સારી ગાડીમાં મારી સાથે તો ચાલીને આવશે અથવા તો જે તે વાહનમાં આવશે, પરંતુ આ સારી ગાડીમાં સરખી રીતે બેસી શાળાએ પહોંચી જાય એમ કેમ, તેવું માં વિચારે છે. આચાર્યની ગાડીમાં આ બાળકીને બેસાડવામાં આવે છે. માને ખબર નહોતી કે હવે આ બાળકીનું જીવિત ચહેરો બાળકીનો જીવિત ચહેરો તે નહીં જોઈ શકે. આ બાળકીના શબ્દેથી માં એ કદાચ એ છેલ્લી વખત સાંભળી રહી હતી. બાળકી આચાર્યની ગાડીમાં બેસે છે, માને ટાટા કહે છે અને ત્યારબાદ આચાર્ય ત્યાંથી નીકળી જાય છે. પરંતુ તોરણી પ્રાથમિક શાળામાં એ દિવસે બાળકી પહોંચી નહોતી. તોરણી પ્રાથમિક શાળાના જે એની એની સાથે ભણતા વિદ્યાર્થીઓ, તેમણે તેને ન તો મધ્યાહન ભોજનમાં જોઈતી, ન તો પ્રાર્થનામાં, ન તો અન્ય જગ્યાએ.
સાંજ પડે છે ધીરે ધીરે, સાંજના છ વાગ્યા પછીનો સમય આવે છે અને ખબર પડે છે કે આ બાળકીની લાશ અહીં છે. એટલે કે શાળામાંથી બાળકીની લાશ મળે છે. જે બાળકી ત્યાં હાજર જ નહોતી તે બાળકીની લાશ એ જ શાળામાંથી મળે છે. માતા પિતાને જાણ કરવામાં આવે છે. પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચે છે. એસઓજી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચે છે અને તપાસ કરવામાં આવે છે, પરંતુ કશું મળતું નથી. શરૂઆતમાં પોલીસને લાગતું હતું કે આ કેસમાં જે કોઈ પણ આરોપી છે તે ખૂબ જ ભેજાબાજ છે, પરંતુ તેવું થયું નહીં અને પોલીસે ત્રણ દિવસ બોતેર કલાક સુધી મહેનત કરી ઇન્વેસ્ટિગેશન કર્યું અને દસ જેટલી ટીમો બનાવી અને તેમાં તેમને સફળતા મળે છે. પોલીસે અલગ અલગ એંગલમાં તપાસ કરી હતી. પોલીસના જે લોકો જે હતા તે સિવિલ ડ્રેસમાં ગયા, સોશિયલ વર્કર બનીને જે બાળકી હતા તેના ક્લાસમાં બીજા જે લોકો હતા, જે બીજા બાળકો અભ્યાસ કરતા હતા તેની સાથે વાતચીત કરી, ત્યારે ખબર પડી એ બાળકી હાજર જ નહોતી. મૂળ વાત એ હતી કે જ્યારે તમે કહેશો કે પહેલી વાત તો એ જ છે કે બાળકીની માએ બાળકીની માને તો ખબર હતી ને કે તેણે બાળકીને કોની સાથે મોકલી છે. સાચી વાત છે. શરૂઆતમાં જ પોલીસ સુધી વાત મળી કે બાળકીને આચાર્યની ગાડીમાં બેસાડવામાં આવી હતી, પરંતુ આચાર્યએ કહ્યું કે મેં તો બાળકીને શાળામાં છોડી દીધી હતી. અને જ્યારે તપાસ કરી સિવિલ ડ્રેસમાં સામાન્ય કપડાં પહેરીને બાળકોને ચોકલેટ આપીને, ત્યારે ખબર પડી કે આ બાળકી તો અહીંયા હતી જ નહીં, બાળકીની હાજરી જ નહોતી. એટલે કે એક વાત સીધી થઈ કે જે બાળકી છે એ શાળાએ નહોતી. આચાર્ય સામે સવાલ થયા. આચાર્યએ કહ્યું કે નહીં, હું સાચું બોલી રહ્યો છું, આ પ્રકારની કોઈ સ્થિતિ નથી. પોલીસ પાસે કોઈ પણ પ્રકારના સબૂત હતા નહીં, પોલીસ કરે તો પણ કરે શું? આચાર્ય પાસે સમય હતો, ઘણો સમય હતો અને આ સમય દરમિયાન આચાર્યની ગાડીમાં તે જે પ્રકારે સમાચાર છે તે મુજબ આચાર્ય દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો. બાળકી વોમિટ કરી ગઈ, બાળકી એ સમયે પોતે બૂમો પાડવા લાગી, ત્યારે બાળકીના વાળ પણ એ ગાડીમાં પડી ગયા હતા. એટલે ગાડીને સમય હતો એની પાસે, એટલે ગાડી ધોવા માટે ગોધરા મોકલવામાં આવી એના પુત્રને. આચાર્યએ તેના પુત્ર મારફતે ગોધરા ગાડી મોકલી દીધી ધોવા માટે, પરંતુ સંતપુર રોડ પાસે ટોલ પ્લાઝામાં તેના દ્રશ્યો આવી ગયા હતા. પોલીસને શક હતો આચાર્ય પર, કારણ કે આચાર્ય પાસે છેલ્લે એ બાળકી હતી, પરંતુ સબૂત નહોતા. એક તો ગાડીનું સબૂત મળ્યું કે ગાડી શા માટે ધોવરાવા મોકલી. બીજી વાત એ હતી કે આચાર્ય જે પ્રમાણે કહી રહ્યા હતા કે તેઓ છ વાગ્યા પછી ઓગણીસ સપ્ટેમ્બરે બાળકીનું બાળકીનો મૃતદેહ મળ્યો, તો આચાર્ય કહી રહ્યા હતા કે પાંચ વાગે તો તેઓ ત્યાંથી નીકળી ગયા હતા. પોલીસે ગૂગલ ટાઈમલાઈન જોયું તો આચાર્ય પોતે ત્યાં જ હતા.
પોલીસને ખબર પડી ગઈ હતી કે આ આચાર્ય છે એ જ ગુનેગાર છે, પરંતુ સાબિત કઈ રીતે કરવું? થોડા ઘણા પ્રૂફ હતા. તપાસ કરવામાં આવે છે, તપાસનો દોર ચાલે છે અને પોલીસની તપાસ કઈ હદ સુધીની હોઈ શકે છે, જો એમને case સોલ્વ કરવો હોય તો, એ આપણે જાણીએ છીએ. પોલીસે તપાસ શરૂ કરી. મામલો સંવેદનશીલ હતો. મામલો વધુ વકરે, ગુજરાતમાં તેની જ્વાળા ભડકે આ પહેલા પોલીસે આ સોલ્વ કરવાનો હતો અને આચાર્ય પોતે ગુનો કબૂલ કરે છે. શું છે બધું વાત એ પહેલા વાત એ વાત કરીએ પહેલા પોતે પોલીસે શું કહ્યું એ પહેલા સાંભળી લો.
ઓગણીસ તારીખના રોજ સાંજના સાડા છની આસપાસ જે તોરણી ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમાઇસીસમાં જે બાળકી ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી, તે બાબતમાં એમનું પોસ્ટમોર્ટમ કરાવેલ. બીજે દિવસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં ધ્યાન પર આવેલ કે સ્મોધરિંગથી બાળકીનું મૃત્યુ થયું છે, મતલબ એનો શ્વાસ રૂંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે. આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી. તમામ ટીમો એલસીબી, એસઓજી, સ્થાનિક પીઆઈ, પ્રોબેશનર ડીવાયએસપી, તમામ અલગ અલગ દસ જેટલી ટીમો આમાં બનાવવામાં આવેલી. શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતા ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી, પ્રાર્થનામાં પણ નહોતી, જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી. તો એના પરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી નહોતી. સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે આશરે દસ વીસની આજુબાજુમાં પ્રિન્સિપાલ ગોવિંદભાઈ નટ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા, ત્યારે એની માતા રસ્તામાં બાળકીને લઈ અને ઊભા હતા. એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી અને એમની ગાડીમાં આ દીકરીને બેસાડી દીધેલી. ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવા
હવે સાંભળ્યું ડોક્ટર રાજદીપસિંહ ઝાલા એસપીએ શું કહ્યું. આ વાતમાં મુખ્ય વાત એ છે કે પોતે ગળું દબાવીને શ્વાસ રૂંધાઈ જાય એ પ્રકારે હત્યા કરવામાં આવી હતી. બળાત્કારનો પ્રયાસ તો કરવામાં આવ્યો, પરંતુ હવે આ કોઈને કહી દેશે તો, આ ડર સાથે તે બાળકીને ત્યાં જ પતાવી દેવામાં આવી. બાળકીને ગાડીમાં પણ રાખવામાં આવી હતી, જે પ્રમાણે સમાચાર મળ્યા. સાંજ પડતા ગાડીના કાચ પણ ખોલી દેવામાં આવ્યા હતા કે કોઈને લાગે કે ગાડીમાં તે ગઈ હશે અને અંદર રૂંધાઈને મરી ગઈ, પરંતુ તે પણ કોઈએ ના જોયું. અંતે તે આચાર્યએ તેની લાશ, તે જે મૃતદેહ હતો એ માસૂમનો, તેને ત્યાં શાળામાં જ મૂકી દીધો અને સમગ્ર વાત બહાર આવી.
પરંતુ વાત એ જ છે કે આ સમયમાં આચાર્ય પણ, કે જેને જ્યારે બાળકીને શાળાએ મૂકવા જાય છે ત્યારે માતા પિતા શિક્ષકો પર, આચાર્યો પર એટલો વિશ્વાસ કરતા હોય છે કે તેમને હોય છે કે આ તેનું ભવિષ્ય બનાવશે, અહીં બાળક સુરક્ષિત છે, પરંતુ તેવું નથી હોતું. આજના સમયમાં કોઈ પણ જગ્યાએ માતા માતા પિતા સિવાય કોઈ પણ જગ્યાએ બાળક સુરક્ષિત નથી, તેનો આ પુરાવો છે. આ પ્રકારની ઘટના આની પહેલા પણ બની ચૂકી છે અને આ પ્રકારની ઘટના ફરી સામે આવી છે. પહેલા ધોરણમાં ભણતી બાળકી સાથે આ પ્રકારની ઘટના બની છે. હજુ કેટલી બાળકીઓ હશે, જેમ ઉદાહરણ તરીકે કેટલાય લોકો પણ છે કે જે લોકો મોટા થઈ જાય છે પછી કહે છે કે તેઓ નાના હતા ત્યારે તેની સાથે આવા આવા પ્રકારના કૃત્યો કરવામાં આવ્યા. એ પ્ર એ સમયે તેઓ માતા પિતાને નથી કહી શકતા અને પોતે મૂંઝવણમાં હોય છે, પોતે એ જ વિચારમાં હોય છે, કોઈને કહી નહીં શકતા. આ વિડીયો, આ સમાચાર એક દાખલો છે કે આપના બાળકને એવા લોકો સાથે મોકલો, એવા વ્યક્તિઓ વચ્ચે રાખો કે જેના પર આપને પૂરો વિશ્વાસ હોય, જે વ્યક્તિઓ આવું ના કરી શકે. અને લાગે છે કે આ વ્યક્તિ, આ માણસ કંઈક અલગ અલગ જ પ્રકારનો છે અથવા તો તેના મગજમાં કંઈક અલગ જ ચાલી રહ્યું છે, તો તેનાથી પોતાના બાળકને દૂર રાખો. આચાર્યને કડકમાં કડક સજા થશે. આપણે ન્યાયતંત્ર પર વિશ્વાસ રાખવાનો છે અને એવી કડકમાં કડક સજા થવી જોઈએ કે આ પ્રકારની પ્રવૃત્તિ કરતા પહેલા લોકો એક હજાર વખત વિચારે. આવનાર સમયમાં ખબર પડશે શું સજા થાય છે. હાલ તો આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને આ એક દાખલો છે જેને આપણે એક ઉદાહરણ સ્વરૂપે લેવાનો છે. અને તમામને જે કોઈ પણ આ વિડીયો જોઈ રહ્યા છે, આપનો આપના પણ બાળકો છે, તો ખાસ કરી બાળકોને એવા લોકોને એવા લોકો સાથે અથવા તો એવી શાળામાં ન મૂકો. બાળક કદાચ કહી શકે, બાળક કદાચ ના કહી શકે, અને બાળક કહે તો પણ તેની વાત પર વિશ્વાસ કરવો એ મોટી વાત છે. Gujarat Tak જોતા રહો. ક્રાઇમની ઘટનાઓ આપની વચ્ચે અમે રજૂ કરતા રહીશું. આ વિડીયો એ લોકો સુધી પહોંચાડજો કે જેઓને ખબર નથી કે સમાજમાં આવા પણ હવસરૂપી ભેડિયાઓ ફરી રહ્યા છે. મને આપશો રજા, નમસ્કાર.